નબી કમિટીના તેમજ રાજકોટના તમામ વિસ્તારના મુસ્લિમ આગેવાનોએ પોલીસ કમિશનર સાહેબશ્રીએ મિટિંગ બોલાવવામાં આવેલ અને જે કાંઈ સમાજના તેમજ યૌમન નબી કમિટીના તે જુલુસના જે કાંઈ સૂચનો હોય સૂચનો મંગાવવામાં આવેલા હતા. તેમજ પોલીસનો પૂરેપૂરો સાથ અને સહકાર શાંતિ અને સંયમથી જાળવવા વિનંતી કરવામાં આવેલી હતી. તેમજ જુલુસ શુક્રવારના રોજ સવારના આઠ વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધીની મંજૂરી લેવામાં આવેલ છે. તેમાં રાજકોટનું મોટા પાયે જુલુસ નીકળતું હોય તો એ અનુસંધાને પોલીસ બંદોબસ્ત પણ પૂરો આપવામાં આવેલ છે અને યૌમે નબી કમિટીની પણ વ્યવસ્થા જે અમારા રાજકોટના તમામ વિસ્તારના મુસ્લિમ આગેવાનો વ્યવસ્થા જાળવવામાં મદદરૂપ થશે.
અને કેટલા જુલુસ નીકળે છે અને ક્યાં પૂર્ણ થાય છે?
હવે અમારા બધા જે રાજકોટના જે અલગ અલગ વિસ્તારમાંથી જે જુલુસો નીકળે છે તેમાંથી જે રામનાથપરા વિસ્તાર એ બાજુથી ઘણા બધા નાના મોટા વિસ્તાર, દૂધની ડેરી, જંગલેશ્વર, એ બધા સાથે મળી અને ત્રિકોણ બાગે ભેગા થાય છે. તે ઉપરાંત સદર, નહેરુનગર, ભિસ્તીવાડ, બજરંગવાડી, મોચીનગર એ બધા જે મુસ્લિમ વિસ્તારો છે એના જે બધા જુલુસો ભેગા થઈને સદર વિસ્તારમાં ભેગા થાય છે. એ બંને જુલુસ ભેગા થાય ત્રિકોણ બાગ ચોકમાં જુલુસ એક સાથે બધું જુલુસ આખા રાજકોટનું ત્યાં સમૂહ ભેગો થાય છે. ત્યાંથી પછી જે જુલુસ નીકળે તે આપણે ઢેબર ચોક થઈ, જ્યુબેલી ચોક થઈ, કોટવાળા ચોક થઈ, જંકશન રોડ થઈ, ગેબન સાહેબની દરગાહ પાસે વિસર્જન થશે.
અને સુરક્ષાની વાત કરીએ તો પોલીસે અત્યારે સુરક્ષામાં કઈ રીતે કર્યું છે?
પોલીસનો પૂરેપૂરો અમને સાથ સહકાર અને સહયોગ મળેલો છે. પોલીસ કમિશનર સાહેબે જ્યાં ત્યાં પણ જે કાંઈ પણ અડચણ ઊભું હોય તો પોલીસ કમિશનર સાહેબને તેમજ જે તે અધિકારી લાગતા વળગતા હોય એને જાણ કરવા વિનંતી કરવામાં આવેલ છે.
અને રાજકોટ મુસ્લિમ સમાજને શું કહેવા માંગશો?
રાજકોટ મુસ્લિમ સમાજ શાંતિ સંયમથી જે જુલુસ આપણે જે કાઢવાનું છે તેમાં બધાએ શિસ્તબંધ તેમજ સફેદ કપડાં પહેરી અને સફેદ વસ્ત્રો પહેરી અને બધાએ શાંતિથી આપણે જુલુસમાં સર્વે શાંતિથી અને ભાઈચારો કેળવાય તે રીતે આપણે જુલુસ શિસ્તબંધ કાઢવાનું છે. હા, લેજો બે.
ફારૂક બાવાણ, યૌમન નબી કમિટી મેમ્બર.
હવે આજે જે મિટિંગમાં મળીને કેવા કેવા નિર્ણયો લેવાના?
બસ એ જ કે પોલીસને અમારા તરફથી એમ કહેવામાં આવ્યું કે સાહેબજી, કાયદો અને વ્યવસ્થાની સુદૃઢ વ્યવસ્થા જળવાઈ રહે એ માટે ઈદે મિલાદ હસી ખુશીની સાથે પસાર થાય એ માટેના તમામ પ્રયત્નો કરવા એ અમારે સીપી સાહેબ સાથે વાતચીત થઈ છે.
અને રાજકોટના મુસ્લિમ સમાજને તમે શું કહેવા માંગશો કે ઈદ મિલાદુન નબીનો પર્વ કઈ રીતે ઉજવો?
આપ સલ્લલ્લાહુ વસલ્લમના વિલાદતનો પર્વ છે શુક્રવારે. શુક્રવારે સમગ્ર વિશ્વમાં એક ફ્લેગ હેઠળ મુસ્લિમ સમાજ વિલાદતનો પર્વ ઉજવે છે. ત્યારે આ વખતે શુક્રવાર પણ છે, એટલે ઈદુલ જુમ્મા પણ છે અને ઈદ પણ છે, અને સાથોસાથ પંદરમો ઈદ મિલાદુન નબીનો સાલાનો જશ્ન પણ છે. ત્યારે મુસ્લિમ સમાજને અમે એ અપીલ કરી છે કે કોમી એખલાસ અને ભાઈચારાની ભાવના સાથે શિસ્તબદ્ધ રીતે પોતાના વાહનો શણગારીને કોઈએ લટકાવવું નહીં, સુવ્યવસ્થિત રીતે આવવું, બચ્ચાઓને અને બુઝુર્ગોને આપણા વાહનમાં વ્યવસ્થિત રીતે બેસાડી દેવું, રોડની વચ્ચે કોઈએ નિયાજ ન કરવી, રોડની વચ્ચે કોઈએ આપણે પીપરમેન્ટના કે એના કોઈ સ્ટોલ ન કરવા અને વ્યવસ્થિત રીતે ચાલે એ માટે આપણે આયોજન કરવાનું નક્કી કર્યું છે. આ ઉપરાંત શુક્રવારે સાંજે ઈદે મિલાદુન નબી કમિટી તરફથી ઈદે મિલાદુન નબી કમિટી તરફથી સાંજે પાંચ વાગે માનનીય પોલીસ કમિશનર સાહેબ અને એના કાફલાનું કાયદો અને વ્યવસ્થાની સુંદર પરિસ્થિતિ જાળવવા માટે એક ટચુકડા કાર્યક્રમનો સન્માન સમારોહ રાખ્યો છે. એમાં પણ સાહેબો બધા ઉપસ્થિત છે એવી અમારી વિનંતી છે.
વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાલ્લાહ અમારા રાજકોટ શહેરમાં સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદુન નબીનું જે જુલુસ શાનો શોકતથી નીકળશે એનું સમગ્ર આયોજન રાજકોટ સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા ચાલતી યોમુન નબી કમિટી ડે દ્વારા કરવામાં આવે છે. આ કમિટી સાલો સાલ વર્ષોથી આ ઈદે મિલાદના જુલુસનું આયોજન કરે છે. અલ્હમ્દુલિલ્લાહ, સારી વાત એ છે કે હુજુર અકરમ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના નામ ઉપર યોમુન નબી કમિટી ડે સમગ્ર રાજકોટ શહેરના જુલુસ સિવાય રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ગરીબ દર્દીઓને ફ્રૂટ વિતરણ પણ રાબેતા મુજબ દર વર્ષની જેમ કરશે. એના સિવાય મધર ટેરેસા આશ્રમમાં જે વિકલાંગ બાળકો અત્યારે હાલમાં સ્થાયી છે એ લોકોની જમવાની વ્યવસ્થા પણ કરશે. એની સાથે સાથે જે પાંજરાપોળની અંદર ગાયો હોય છે એને પણ ઘાસચારો નાખવાની પણ વ્યવસ્થા એમને ગોઠવેલી છે. એના સિવાય રાજકોટ સિવિલ હોસ્પિટલ અને બીજી હોસ્પિટલોની અંદર જે ગરીબ બાળકોના બાળકો સારવાર હેઠળ હોય છે એમને રમકડા વિતરણ પણ કરવાનું આયોજન છે. સાથે સાથે તમને કહેવા જાવ તો વર્ષોથી અમારા રાજકોટ શહેરની આગળ એક જે લાગેલી વસ્તુ છે જેને કહેવામાં આવે છે રંગીલું રાજકોટ. અલ્હમ્દુલિલ્લાહ, આટલા વર્ષોની અંદર કોઈ પણ ધાર્મિક તહેવાર સાથે હોય કે અલગ અલગ હોય, પણ અમારા રાજકોટ રંગીલું શહેર છે એ રંગીલું જ રહે છે અને તમામ તહેવારોમાં તમામ સમાજ અને તમામ વર્ગના લોકો એક સાથે મળીને હરેક તહેવાર ઉજવે છે. એના માટે ખરેખર અમારું રાજકોટ છે ને એ વિશ્વ લેવલે પ્રસિદ્ધ અને પ્રખ્યાત છે અને અમને એનો ગર્વ પણ છે.
યૌમન નબી ડે કમિટી દ્વારા સમગ્ર સુન્ની મુસ્લિમ સમાજને અપીલ કરવામાં આવે છે કે શુક્રવારે સવારે નવ કલાકે જે રાજકોટ શહેરનું જુલુસ નીકળનાર છે, તેમાં સમગ્ર મુસ્લિમ સમાજને અપીલ કરતા જણાવું છું કે આ જુલુસની અંદર ઇસ્લામને શોભે અને ઇસ્લામને છાજે એ રીતે અદબો એહતરામથી આ જુલુસની અંદર જોડાવાનું છે અને આપણા રાજકોટ જુલુસની સમગ્ર ભારત નોંધ લેવી જોઈએ. આ રીતે આપણે જુલુસની અંદર નીકળવાનું છે, ભળવાનું છે અને કાયદો અને વ્યવસ્થા જળવાય એ દરેકે જોવાની આપણી બધાની જવાબદારી છે. તેથી અદબો એહતરામની સાથે આ જુલુસમાં જોડાવા સમગ્ર સુન્ની મુસ્લિમ સમાજને અપીલ કરવામાં આવે છે.
ઈદ ઈદ હોય કે દિવાળી, રાજકોટ એ કોમી એકતા અને ભાઈચારાનું પ્રતીક છે. તમામ રથયાત્રા અને તમામ ધાર્મિક તહેવારમાં મુસ્લિમ સમાજ પણ હોય છે ને અન્ય સમાજ અમારી સાથે પણ હોય છે. પંદરસો સાલા ઈદ એ મિલાદુન નબી જશ્નમાં તમામ રાજકોટ વાસીઓને જોડાવા અમારી અપીલ છે. યોમી નબી ડે કમિટી ચાંદ દેખાતા જ કાર્યરત થઈ અને તમામ જાતના આયોજનો યોમી નબી ડે કમિટીના ઝંડા નીચે જ થાય છે.
निसार तेरी चहल पहल पर हजारों ईद ए रबीउल अव्वल, सिवाय इबलीस के जहां में सभी तो खुशियां मना रहे हैं। सुबह तैबा में हुई बटता है बाड़ा नूर का, सदका ले ले नूर का, आया है तारा नूर का। तेरी नस्ले पाक में है बच्चा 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 नूर का, तू है अहले नूर तेरा सब घराना નૂર કા. બધા લોકો સફેદ કપડાની અંદર સજ્જ થઈ ને ઇન્શાલ્લાહ ઇન્શાલ્લાહ પાંચ તારીખે સવારે નવ વાગે બધા બધાના વિસ્તારમાંથી ઇન્શાલ્લાહ સરકાર કે આમદ મરહબા બોલતા બોલતા જુલુસ નીકળશે. ઇન્શાલ્લાહ ઇન્શાલ્લાહ પંદરમી જે પંદરસોમી સરકારની મોટી નમાઝ છે, બધા મસ્જિદોમાં અદા કરી અને ગેબન સાપીની દરગાહે આજે સાંજે ઇન્શાલ્લાહ સાડા નવથી દસની વચ્ચે આ જુલુસ પૂર્ણ થશે. અસલામ વાલેકુમ.
પાંચ તારીખે જશ્ન ઈદે મિલાદુન નબીનું જુલુસ શાનો શોકતથી તમામ વિસ્તારોમાંથી જુલુસ નીકળશે. ગુલશાહ ચોકના અંદર પણ શાનો શોકતથી જુલુસ દર વર્ષની જેમ આ વર્ષે પણ નીકળશે અને ત્યાંથી થઈને સીધું હજરત ગેબન શાહ પીરની દરગાહે પૂરું થશે. હિન્દુ ભાઈઓનો પણ અત્યારે ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે અને એના અંદર પણ કોમી એકતા અને ભાઈચારો દેખાય છે. દરેક પંડાલમાં પણ મુસ્લિમો મોટી સંખ્યાની અંદર હાજર રહી અને ગણેશની સાથે પણ બધા આ બંને તહેવારો હળીમળીને ઉજવે એટલે જ રાજકોટ કોમી એકતા અને ભાઈચારાનું પ્રતીક કહેવાય.
આપણા હુજુર પેગમ્બરનો ઉરસ, પંદરસો સાલાના ઉરસ જે મનાવવામાં આવે છે, તો તમામ લોકોને ગુજારિશ કરવામાં આવે છે કે બહોળી સંખ્યામાં જેમ બને તેમ વહેલી તકે સવારે નવ વાગે બહોળી સંખ્યામાં તમામ જુલુસમાં સામેલ થાય અને આપણા હુજુરનો જુલુસ શાનો શોકતથી ઉજવવામાં આવે અને ભાઈચારાની લાગણી રાખે તેવી તમામ લોકોને મારી નમ્ર ગુજારિશ છે.